ચલો ફ્રેન્ડ, અમે આવ્યા છે કૃષ્ણા, જયમીન બધા ઘરે સબલી ખાવા. જો અહીં સરસ મજાની ઘરે સબલી છે. ચલો પાડી અને ખાઈએ. તો તમારે ખાવી હોય તો ચાલો. એ બહારના પકડ્યો છે. આ બાજુ સરસ મજા આવી ઉપર બહુ જો. તો ચલો જયમીન તો પાડવા મળી છે. જો બોલ્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તમે પણ ખુશ હશો, અમે પણ ખુશ છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કરી દઈએ. અને આજે તો બ્લોગ બહુ લેટ ચાલુ કર્યો છે, સાડા અગિયાર થઈ ગયા છે અને છોકરાઓ સ્કૂલે પણ જઈને આવી ગયા છે. તો ચલો ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો ચલો જો આ બાજુ તો જમવાનું પણ ચાલુ થઈ ગયું છે નહીં? જો આ બાજુ તો રોટલી બનાવવાનું ચાલુ છે.
આજે તો રોટલી શાક બની ગયું છે અને છોકરાઓ પણ સ્કૂલેથી ગયા, ખાવા બેસી ગયા.
જો સ્કૂલે આવી ગયા છે જઈ.
અને કૃષ્ણ પપ્પા આજે બ્લોગ પણ મોડા ચાલુ કર્યું. કેમ મોડું થયું આજે બ્લોગ ચાલુ કરવામાં?
આજે લેટ થઈ ગયા, બધું કામ વધારે હતું એટલે થોડુંક
કઈ ગયા એવું એમ? તો હું તો મૂકવા આવા આયા, કેમ ના બ્લોગ ચાલુ કરવાનું છે? તો
બજારમાં જવાનું હતું ને બીજું બધું કૃષ્ણા લેવાનું મૂકવા, હમ
કઈ ના લેવા ગયેલા ને? કૃષ્ણા લેવા જવાનું, મૂકવા જવાનું, ના ડેરીએ જવાનું હતું,
વીડીયો અપલોડ કરવાની એ બધું લેટ થઈ ગયેલા, રાત્રે મોડું થયેલું.
એટલે પછી લેટ થઈ ગયેલા ને.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હે ગાઈસ, તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાબા જયમીનને બેસી ગયા છે. જયમીન,
ગુડ ગુડ મોર્નિંગ, જય માતાજી. Like, share, subscribe.
હા subscribe.
Good morning, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે પણ ખુશ છીએ અને અમે પણ ખુશ હશે. બધા મિત્રો જમવા ચલો, બધા મિત્રોને જમવું હતું.
તો ચલો આપણે પણ જમી લઈએ. જમવું હોય તો આવી જાઓ બધા મિત્રો. જો આજે બનાવ્યું છે દૂધી દાળનું શાક અને રોટલી બનાવી છે, ચાલુ છે ગરમ ગરમ.
દૂધિયાનું શાક અને રોટલી. જમીને લાવ્યું ખાવાનું બહુ ગમે ને જમીન?
હા તો ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે પણ.
મારા બી થોડુંક લઈ લે,
શું કેવું જમીન?
શું એવું સારું, ચલો તો ખાઈ લઈએ આપણે.
મારા બી થોડુંક લઈ લે.
ચલો અમે તો ધાબા પર આવી ગયા છે. બીજી બાબતો ખાવા વધારે. જો જમીને તોડવા મળે ઠીક નજીક નજીક નહીં જમીન. જો સરસ મજા નજીક નજીક બાબલ્યો છે, ગરસ ઓબલ્યો બાજુ પણ જો.
પપ્પા જતો ખરા. પાપી, અરે પપ્પા
તો ચલો તોડી લઈએ આપણે. તો તોડી દે જમીન.
બોલે.
જો જમીન તો તોડી, તને મળી?
અરે
કૃષ્ણા તોડે હે, કાચી નહીં તોડે, પાકી ને તોલે તોલે ખવાય એવી છે.
આ કોટા વાગે.
જો કૃષ્ણા પણ તોડી લીધી. તો સરસ મજાની ગરસ ઓબલ્યો નહીં જમીન? મેઠી હે ને?
હા,
હજી એક રહી જો, બસ તોડી લઈએ. હા નહીં રહી જો,
અરે પપ્પા, પાકી પાકી જો પાકી પોચ
જોજે વાઘના કોટા. જો જયમીને પણ મળી ગઈ. જો
તો પાકી છે ને.
હા રહી જો.
તે બાબા મૂકીને આપણે ખાઈએ ઘેર.
મીઠું નાખીને મીઠું નાખીને ખાઈએ.
એ મળી ગઈ. મીઠું નાખી ના ખાવા તો ડાયરેક્ટ ખાવાની.
કપ
હમ અને તું ઘરે હતા શિયાળાની આઈટમ શું ભરીને આવી?
કઈ
એ ગરમ ફોન પટ્યો.
ચા ભાગ.
તો જો સરસ મજાની ઓબલીઓ હતી ઉપર તો હજુ છે પણ કાચી છે થોડી નહીં જેમ. તો ચલો ઓબલીઓ તો મળી ગઈ છે, જઈએ નીચે.
અરે નહીં મળે.
તો ચલો જો આપણે તો કાકાના ધાબા પર આવેલા. જો આપણે જઈએ છીએ નીચે, નહીં જમીન. જો અહીંયા સીતોડા પણ બહુ છે, સરસ મજાના સીતોડા છે.
બોલાવા
હે જો સીતોડા પણ બહુ જ બેઠા છે નહીં જમીન.
હા
કાળા કાળા સીતોડા છે, લાલ ને બધા છે. અને આપણું ઘર પેલી બાજુ દેખાય છે. જો
ખાવ.
જો આપણું ઘર તો અહીં પણ દેખાય છે, જોડે છે. તો ચલો નીચે જઈએ. લેટ જમીને તો ઉતરવાનું ચાલુ કરી દીધું. ચલો ઉતર કૃષ્ણા. જમીન ચાલ્યો તું જોઈને હેડ. તો ચલો નીચે જઈએ. સીતોડા. તો ચલો ગાઈસ, આપણે તો પાદાવાળાનું કામ ચાલુ કરેલું તે બતાવી દઉં કેટલા સુધી આવ્યું છે તમને. જો ઠેઠ પેલી સાઈડથી લીધેલું. તો જો આ તો આ બાજુ લગાડતા હતા. ભેગો ભેગો જ આ છોડનું કટિંગ પણ કરવાનું છે, થઈ ગયું છે કટિંગ કરવાનું તે. તો ચલો તમને બતાવી દઉં. જો બધું બારી કાઢ્યું છે પાદા, જો અડધા બાકી છે, સરખા કંઈ બારી નાખીએ. અને પછી જો આ છોડ પણ કટિંગ કરવાના છે, બધા કટિંગ કરવાના. ઉપરનું મ્યાદી વેલ પણ કટિંગ કરી નાખશું. જો હજી તો લાગવાનું ચાલુ જ છે. જો ચોખ્ખું દેખાશે એકદમ. અને આ બાજુ જો કટિંગ કરવાનું ચાલુ જ કરેલું. કૃષ્ણ મમ્મીને આવ્યો છે ચા લઈને, તો ચલો ચા પીવા પણ જવાનું છે. જો બધું બારી નાખ્યું, થોડાક પાદા પણ ભરી ગયા છે પણ એ તો આવી જશે. તો ચલો જઈએ આપણે. જો લીબીને થોડોક તાપ પડી ગયો, ચલો જઈએ પેલી બાજુ ચા પીવા માટે. જો ચો એકદમ ચોખ્ખું થઈ ગયું છે આ બાજુ તો. તો બીજા પાદા કર્યા છે પણ ચાલશે, તો બધે લગાડેલું. તો ચલો હવે ચા પીવા જઈએ આપણે. તો જો મોરે તો સરસ મજાનો બેસી રહ્યો. તો ચલો જઈએ ચા પીવા હવે. જો સરસ મજાનું કેરનું ગેડું આવ્યું છે. તો ચલો ચા પી લઈએ હવે જઈને. તો ચલો ચા તો આવી ગઈ છે હવે. ચાલ ચાલ લઈને ગોટીઓની ચા લઈને આવી ગયા છે, ભૂલી ગયેલો ને.
બિસ્કીટ ભૂલીને આવી ગયા.
ચલો ચા પી લઈએ. શું લે
બે
કૃષ્ણ તો બહુ દાડે મોને કોણ પાર્લેજી લઈ આલ્યા છે ને કૃષ્ણ?
બે તો ને
તો કેટલા? દસ?
વિના પાડી ચા, પછી ઠંડો થઈ જશે એમ.
આ બાજુ કૃષ્ણમાં પી લીધી. તો ચલો ચા પી લઈએ આપણે. તો રોટલી છે અને બિસ્કુટ પણ છે.
પપ્પા ઓય
ચલો ફ્રેન્ડ, આપણે તો ફાર્મમાંથી ઘરે આવી ગયા છે ને આ બાજુ તો જો કાટલા બાટલા કોને ધાર રાખે હજુ? જમીન હોય ગયેલો?
જમીન ઊંઘ્યો તો અવડે જ ઉઠ્યો છે, તો પછી અવડે આવી તારે ખબર નહીં.
હે, કઈ ગયો એમ?
ચા પીધું
ચા પીધું અત્યારે જ્યાં છ વાગે, સાત વાગે જણ.
તો ઊંઘે તારે છે
આ શું કરે? શું ખોરા કોને આલેલા?
પૈસા
તને ખબર કઈ ગોદરી મૂકેલા પૈસા? ખબર કઈ ગોદરી? ઊભી રહી ખોરેલો કલર ભૂલી ગઈ છે. હું ખોરેલો કેટલા હતા?
બે નોટ.
બે નોટો કોને આલી છે?
પારુનો ખોયા,
એટલે એક નોટ એક નોટ મારી હે મની.
હે,
હા ભાઈ, એક નોટ મારી હે.
પારુનો કોઈને આવેલો
એવું તે કૃષ્ણાભાઈ
એ જોયા નહીં
બપોર ખાઈ ગયો, હું હતો ને.
તો કહેવાય ના, જમી ગયો.
તું નહીં ત્યાંથી
મને કોઈ કહ્યું.
કયા કયા મૂકેલા બધા? તો જો આ તો બે જણા પૈસા ખોરા મળતા નહીં. અને આ બાજુ તો જો શાકની તૈયારી ચાલુ છે નહીં?
શાક બટાકા બનાવ્યા છે, તો મોડું થઈ ગયું એટલે ખીચડી ગેસ પર બનાવ્યા છે.
અને આ અને આ બાજુ જો ખીચડી મેં લીધી છે. આ પાણી કોને ધોરી કૃષ્ણાએ?
પાણી ઢોરાયું તપેલીમાંથી.
એવું આજે આ તો બહુ દિવસે બટાકા બનશે નહીં?
કૃષ્ણ લુખવાનું કહ્યું, ના લુખ્યું. બટાકા નહીં ભાવતા એટલે નહીં બનાવતા.
અને જમીને તો ખજૂર એવું પડેલું તે છેલ્લે છેલ્લું ખાવા મળેલું. જો ધોણ એકલી પડી, ખજૂર પતી જવા આવ્યું ને કૃષ્ણા?
જમીને બટાકાનું શાક નહીં ભાવતું. કે તને ભાવે?
કૃષ્ણા બિષ્ણા કોઈ ભાવતું નહીં નહીં
કોઈ નહીં ભાવતું બટાકાનું શાક. બોલો
પપ્પા ધોને વગર દે.
હમણાં નહીં ભાવે.
એવું.
અત્યારે નતા
હા હા પપ્પા, ધોને વગર દે.
ખાવાના ટાઈમે હવર બગાડશે.
કાલ સવારમાં લઈ જવા.
હા બી વઘારે ખાઈ ભાઈ, હજુ નાહવાનું મારે નહીં કહ્યું. તો ચલો જેને પણ ખજૂર ખાવું હોય છેલ્લું છેલ્લું ખાઈ લઈએ.
હમ
ખાવું તાર?
પતી ગયું.
ચલો ફ્રેન્ડ, સાંજ તો પડી ગઈ છે ને આ બાજુ તો ખીચડી કાઢવા મળી છે આપણી માટે. અને જો આ બાજુ રોટલી છે, દાળ છે બપોરની દૂધીની નહીં? અને આ દાળ કઈ વાળી દાળ.
બપોરની દૂધી દાળ
અને આ બાજુ તો બટાકાનું શાક બનાવ્યું છે ગરમ.
આપણે બનાવી બટાકાનું શાક.
જો સરસ મજાનું ગરમ ગરમ છે. તો તૈયાર બધું છે, તેલ બી લાવી દીધું છે કિશન મમ્મીએ નહીં? ચલો ગેસ ખાવું હોય તો ખાવા બેસી ગયા ને. તમે નહીં ખાવું કૃષ્ણા?
ના, હમણાં નહીં ખાવું.
હે ખાઈ નહીં દાદા કંઈ ખાઈ નહીં હે ને?
કૃષ્ણ દાદા જોડે ખાઈ નહીં.
અને તારે ખાધી દે? જો જયમીન તો પરીક્ષા આવે તો વાંચવા બેસી ગયો હે.
જમીન એટલી પરીક્ષા રહી એમ
હવે જયમીન તૈયાર કરવા માંડી છે. અને તારે પતી ગયું લેસન? હે સારું, તો ચલો આપણે ખાઈ લઈએ.
અને કર્યું લેશું.
છોકરાઓ તો લેસન કરે હે ના કે વાંચવા બેઠો.
જમીન નહીં ખાવું? જમી લે, ખાઈ લે.
તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. ચલો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે, તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
બોલ.
અને સૂંઘવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચલો જો આ બાજુ તો છોકરાઓ સૂઈ ગયા છે, કૃષ્ણા, જયમીન, અને આ બાજુ કૃષ્ણ મમ્મી બે નહીં,
જાગે રહ્યા છે, બાર થયા.
બાર વાગી ગયા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.
અભી ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
લાઈવ કરો, મોડું થઈ ગયું નહીં. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો અને વીડીયો જોતા રહેજો અને કાલે મળીશું નવા બ્લોગ.
હા ના.